નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો કરીશું નજર આજના સમાચાર પર ડાંગ જિલ્લાથી રાજના છેવાડાનો જિલ્લો એટલે ડાંગ જિલ્લો ડાંગ જિલ્લાને આદિવાસી જિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે ત્યારે ડાંગ જિલ્લામાં ચોમાસાના દરમિયાન સૌથી વધુ વરસાદ પણ પડતો હોય છે તેમ છતાં ડાંગ જિલ્લાના આદિવાસી લોકોએ પાણી માટે વલખા મારવા પડે છે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ડાંગ જિલ્લામાં પાણીનો કકડાટ શરૂ થઈ જતો હોય છે ત્યારે ડાંગ જિલ્લાના ત્રણસો અગિયાર જેટલા ગામોમાં પીવાના પાણીની સમસ્યાને લઈને આજ રોજ જિલ્લાના વડામથક આહવા ખાતે એક રેલી યોજીને આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે જેમાં જણાવ્યા મુજબ લોકોમાં ના રહ્યો હવે બલ નલના નામે ન રહ્યો હવે જલનો નારો આપી ડાંગ જિલ્લાના લોકોને વહેલામાં વહેલી તકે પાણી મળે તેવી માંગ કરવામાં આવી છે આ રેલીમાં ડાંગ જિલ્લાની મહિલાઓ માટલા લઈને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી રિપોર્ટર સુશીલ પવાર એસજી ન્યૂઝ ગુજરાતી ડાંગ મારું નામ સંગીતાબેન મહેશભાઈજી આહીરે હું આમાં રહું છું અને પાણીના સમસ્યા બદલ અમે આવેલા છે કલેક્ટરને આવેદન આપવા માટે કેમકે પાણી પૂરતું મળતું નથી અને અઠવાડિયામાં એક વાર આવે છે પાણી એ બી તો એકદમ ઓછું ધીમી રીતે છોડતા છે તો પાણી પૂરતું મળી નથી રહેતું આહવાની આ હાલત છે તો બીજા ગામડાઓની ગામોની શું હાલત હશે તો પાણી પૂરતું મળી રહે એવી અમારી વિનંતી છે મારું નામ ભોયે મનીષાબેન શંકરભાઈ ગામગાઢી તાલુકા આહવા જિલ્લો ડાંગ આજે અમે કલેક્ટર સાહેબસિંહને આવેદનપત્ર આપવામાં આવેલું કે અમને અહીંયા આહવાથી ગાળવી ચૌદ કિલોમીટર જેટલું થાય પણ અમને ફરી પાણી જ નહીં આપે પાઇપલાઇન બનાવેલ છે એ બી તૂટેલી અને એમાં બી બનાવેલી અડધે ફળિયામાં બનાવેલું છે અડધે ફળિયામાં નહીં બનાવેલી પાણી જ નહીં મળતું છે એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલું પટેલ ફળિયામાં પાણી જ નહીં મળે